કાળા ઉનાળા પછી ચોમાસાની ઋતુ કોને ના ગમે? પણ ચોમાસાની ઋતુ સાથે સાથે જો આપણે ક્લિનિંગ ને હાઇજેનિક ન રહીએ તો બહુ બધી બીમારી સાથે લાવે છે. તો બહુ બધા જો પ્રોબ્લેમ ચોમાસામાં હોતા હોય એ ગૃહિણી તરીકે એના સોલ્યુશન આજે હું તમારી સાથે શેર કરી રહી છું. I hope કે તમને આ યુઝફુલ થશે. પહેલું કે આ રીતની જે દિવાસળીનું આપણે મેચ બોક્સ કહીએ, જે દિવાસળીનું ખોખું બેસિકલી કહીએ ને, તો અમે નાના હતા ને હું એક કાઠિયાવાડના નાના ગામમાંથી છું, તો બધા કહેતા કે બસ બાકસનું બસલું લઈ આવો, બાકસનું બસલું લઈ આવો. જે દિવાસળીનું જે ખોખું હોય એને બાકસ, દિવાસળીને બાકસ અને જે આખું બોક્સ હોય એને ખોખું કહેતા, બસલું. તો બસ એવી રીતે તમે પણ I hope કે એ વર્ડ સાંભળ્યો હોય છે. ચોમાસામાં શું થાય કે આ રીતની દિવાસળીનું જે બોક્સ હોય છે એ હવાઈ જતું હોય છે, યાની કે એમાં નમી આવી જતી હોય છે, મોઇશ્ચર લાગી જતું હોય છે. તો આ રીતની ગ્લાસની જારમાં બધી જ દિવાસળીની જે સ્ટીક હોય એને ભરી દેવાની છે. સાઈડવાળી જે પાર્ટ હોય છે એને ચિપકાવી દેવાના અને વધારાના અંદર રાખી દેવાના, જેથી કરીને ચોમાસામાં ક્યારેય તમારી જે મેચ બોક્સ છે એ ખરાબ નહીં થાય. તેવી જ રીતે આ રીતના જે મસાલા હોય કે આ રીતની જે વધારાની ગ્રોસરી હોય તો બીજી આપણે સિઝનમાં આ રીતે ઇલાસ્ટિક લગાવી દઈએ તો કામ ચાલી જતું હોય છે, પણ ચોમાસામાં આને એક્સ્ટ્રા કેર કરવી પડતી હોય છે. તો આ રીતની ક્લિપ્સ બજારમાં મળતી હોય છે, અલગ અલગ સાઇઝમાં મળતી હોય છે. આ એક મેં આખું બોક્સ લીધું હતું, એમાં નાની મોટી બધી સાઇઝની આવી ક્લિપ્સ આવી હતી. તમારે જે રીતની નીડ હોય એ પ્રમાણે તમે નાના મોટા પેકેટ્સમાં નાની મોટી યુઝ કરી શકો છો. આ રીતનું એમાં લોક હોય છે, એકદમ એરટાઇટ થઈ જાય છે અને વસ્તુ પણ આમાંથી નીકળતી નથી. ચોમાસામાં ફંગલ ને એવું બધું જે છે મસાલામાં કીડા વગેરે કે પછી બગડી જતું હોય છે, તો એની એક્સ્ટ્રા કેર કરવી જરૂરી હોય છે. અને આ એકદમ એરટાઇટ બનાવી દેશે અને ઉપરથી એકદમ બહુ મોંઘી પણ નથી આવતી. તેવી જ રીતે આ રીતે જે રીતે મસાલાને આપણે એરટાઇટ કરી દીધા, તેવી જ રીતે આ રીતના જે ડ્રાયફ્રૂટ હોય છે ને, એને તમે ગ્લાસની જારને સરસ મજાની ધોઈ, સરસ મજાની સૂકવી અને પછી તમે પ્લાસ્ટિક કે ગ્લાસની જારમાં ભરી શકો છો. અને આ રીતની જો રિંગવાળી જો તમારી ગ્લાસની જાર હોય તો ઓર બેટર છે, એમાં કશું જ થતું નથી. અને બાકી તમારે જો એક્સ્ટ્રા કેર કરવી હોય તો તમે આ રીતના બે લીવ્સ જે આપણે તેજપત્તા હિન્દીમાં કહીએ તમાલપત્ર જે કહીએ છીએ, એક બે જે લીવ્સ છે એને આમાં નાખી દેવાના છે. બાકી બીજો યુઝ કહું ને તો તમે જે નવા બેગ્સ લો કે નવા શૂઝ લો કે ત્યારે આ રીતની સિલિકા જેલ આવતી હોય છે, નાની પડીકી એની અંદર આવતી હોય છે, એ પણ આ ઉપરની ઓર ઢાંકણની ઉપર ડબલ સાઈડ ટેપ રાખી અને ચોંટાડી શકો છો.
અને બીજું કે અહીંયા તમે જોઈ શકો છો કે મેં પેપર સોપનો વિડીયો તમારી સાથે ઓલરેડી શેર કર્યો હતો. આની એટલી મસ્ત ખુશ્બુ આવે છે હજી સુધી, અને 2-3 મહિના થઈ ગયા તો પણ વધેલા જે સાબુ હોય ને એના કટકા હોય એને પાણીમાં પલાળી દેવાના છે. ચાહો તો એસેન્શિયલ ઓઇલ નાખી શકો, મેં કશું જ નાખ્યું નથી. પલાળ્યા પછી ન્યૂઝપેપરના આવા કટકા કરી ઉપર લગાવી દેવાના છે અને પછી એક દિવસ રાખશો એટલે આ રીતની સોપ સુકાઈ જશે અને પેપર સોપ બની જશે. આ તમે જ્યારે પણ ક્યાંય બહાર ચોમાસામાં જાઓ તો બેગમાં ભરી, બેગમાં મીન્સ કે તમે પોલિથીન બેગમાં ભરજો તો વરસાદ આવે તો પણ એ ભીંજાય નહીં. તો એક સરસ મજાનો હેક છે, ક્યોંકિ ચોમાસામાં હાથને વારંવાર ક્લીન કરવા બહુ જરૂરી છે, કેમ કે પછી જે છે બીમારી થતાં વાર નથી લાગતી. બીજો જ આનો યુઝ કહું તો આને તમે બનાવી અને આમાંય જો સાબુના કટકા તો બધાની ઘરે વધતા જ હોય છે. આ રીતના પેપર સોપ બનાવી અને કબાટમાં પણ લાકડાની અને કપડાની ચોમાસામાં સ્મેલ આવતી જ હોય છે, તો એના માટે પણ તમે એક ફ્રેશનર તરીકે એનો ઉપયોગ કરી શકો છો. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ રીતનું લીંબુ છે, તો મેં મિડલમાંથી એને કટ કરી દીધું છે. ચોમાસામાં શું હોય કે બહુ બધા જે કીડા મકોડા અને એ બધું અંદર મચ્છર ખાસ કરીને આવતા હોય છે. તો તમારે શું કરવાનું છે, આ લવિંગ અને તજ હોય ને એની એકદમ સ્મેલ હોય, હાર્ડ હોય છે, તો અહીંયા મેં લવિંગનો ઉપયોગ કર્યો છે. લવિંગને તમારે આ રીતે લીંબુમાં ભરાઈ, 4-5 લીંબુમાં, અને પછી જ્યારે પણ તમે દરવાજા અને બધું ખોલીને જ્યારે સનલાઇટ હોય ત્યારે રાખો તો એને આ રીતે તમારે વિન્ડો પાસે રાખી દેવાની છે, જેથી કરીને કીટાણુ કે કોઈ પણ મોસ્કીટો અંદર ના આવે. તેવી જ રીતે આ તેજ પત્તા છે, જે તમાલપત્ર આપણે કહીએ છીએ, એમાં એક કપૂરની ગોળી લઈ લેવાની છે. ઉપરથી મેં એક લવિંગ પણ લીધું છે. કોઈ પણ એક્સ્ટ્રા કપ જે તમારી પાસે વાસણ હોય એ લઈ લેવાનું છે. અને સાંજે જ્યારે સનસેટ થાય ત્યારે મચ્છર વધારે આપણા ઘરમાં ઘૂસતા હોય છે, તો દરવાજા પેક કરી અને આનું એકવાર છે ધૂપ આપી દેવાનો છે આખા ઘરમાં. જો મચ્છર આપણા ઘરમાં પ્રવેશી ગયા હોય ને તો પણ આ ધૂપને કારણે મરી જશે. બાકી તમે થોડીવાર પંખો વગેરે બંધ કરી દો, નહીંતર શું થાય કે આ બધું ઉડી જાય. તો થોડીવાર પંખો બંધ કરી અને ધૂપને ઘરમાં ફેલાવી દેવાનો છે. તેવી જ રીતે આપણે છોકરાઓને ગમે એટલું કહીએ ત્યારે ચોમાસામાં હોય કે ગમે ત્યારે એને જે મનગમતા ફૂટવેર હોય ને એ પહેરીને જ જતા હોય છે. તો એક તો આ શૂઝ તમારે જો વોશ કરવા હોય તો ડાયરેક્ટલી તમે કરી શકો છો વોશિંગ મશીનમાં, એનો પ્રોગ્રામ હોય જ છે. બાકી જો થોડા મોટા થોડું એવું હોય ગંદકી ફેલાયેલી તો આ રીતે તમે નાહવાના સાબુ જે એકદમ માઇલ્ડ હોય છે એનો યુઝ કરી શકો છો. પછી આ રીતનું જે સ્ક્રબર, બોડી સ્ક્રબર બ્રશ છે એનાથી હું આ રીતે ઘસી અને સાફ કરી નાખીશ. તો આ એક તો હેક છે જે આપણે બધી જ મહિલાઓને જે છે ઉપયોગી છે, કેમ કે આ તો બધી ઋતુમાં થવાનું જ છે. જો છોકરા નાના હોય, ઇવન આપણા પણ શૂઝ ગંદા થઈ જતા હોય છે. મેઇન મુદ્દો એ છે કે આપણો શૂઝ ચોમાસામાં સુકાતા નથી, એમાં ગંદકી ફેલાય છે, પછી જર્મ્સ બેક્ટેરિયા આવે છે અને ઉપરથી એમાં વાસ પણ ઘણી આવે છે. તો જનરલી આપણે ઊભા, આડા, ત્રાંસા એને સુકવવા મૂકી દેતા હોઈએ છીએ. પણ અહીંયા શું કરવાનું છે, પોલિથીન બેગ લેવાની છે. બે અલગ અલગ રાખી શકો કાં બે એ રીતે જોઈન્ટ કરી અને જે રીતની જે ક્લોથ ક્લિપ્સ આવે છે એની સાથે એટેચ કરી દો. પછી એને ઉપર દોરી સાથે એટેચ કરી દો અને નીચે આ રીતનો હેન્ડલવાળો પાર્ટ નીચે રાખવાનો છે. પછી જે પણ શૂઝ તમારે આમાં સુકવવાના હોય છે એ શૂઝ આ રીતે બે હેન્ડલની વચ્ચે ફસાઈ દેવાના છે. તમારા શૂઝ ગમે તેવું ચોમાસું હશે તો પણ સુકાઈ જશે અને જો પણ થોડું ઘણું રહી ગયું હોય તો તમે હેર ડ્રાયરથી પણ પછી ડ્રાય કરી શકો છો, એકદમ પહેલાં જેવા બની જશે. તેવી જ રીતે મોટા ભાગમાં ચોમાસામાં શું થાય કે આ રીતની જે પણ આપણા મેકઅપ હોય ને ક્યારેક ક્યારેક ડ્રાય થઈ જતા હોય છે અને ડ્રાય થયા પછી આપણને એમ થાય કે આનું શું કરવું, આપણે આને ફેંકી દેવું, કેમ કે મેકઅપ મોટા ભાગે આપણે જે છે સારો એવો જ વાપરતા હોઈએ છીએ અને થોડો એક્સપેન્સિવ પણ હોય છે. અને જો એની ડેટ ના ગઈ હોય તો તમે શું કરી શકો છો, આ રીતની નેલ પોલિશ હોય કે કોઈ પણ મેકઅપનો સામાન હોય, ગરમ પાણી લેવાનું છે, થોડુંક હુંફાળું લેવાનું છે અને પછી તમારી જે પણ પ્રોડક્ટ હોય જો એમાં પાણી ના જાય એમ હોય તો તમે એકદમ બિંદાસ આમાં નાખી શકો છો. બાકી તમે આને ત્રાસું પણ રાખી શકો છો, કેપની નીચેનો ભાગ જ ખાલી બોળી શકો છો. 5-10 મિનિટ જેવું તમારો મેકઅપ ડ્રાય જે છે એ પ્રમાણે તમે 5, 10, 15 મિનિટ રાખી શકો છો. મેં અહીંયા 5 મિનિટ રાખ્યો તો તમે જોઈ શકો છો આ કન્સીલર હોય કે જે શેથો પૂરવાની આવડી આ સ્ટીક હોય એકદમ સરસ વર્કિંગ કરવા લાગી છે. તેવી જ રીતે આ એર ટાઈટમાં તો મેં બિસ્કિટ ભર્યા હતા, પણ છોકરાઓનું શું હોય કે એટલે જલ્દી જલ્દીમાં હોય કે આટલું પ્રેસ કરવાનું એને ફાવતું નથી. તો શું થાય કે આ રીતના જે બિસ્કિટ હોય એમાં નમી આવી જતી હોય, મોઇશ્ચર આવી જતા હોય છે. તો તમારે શું કરવાનું, એવા બિસ્કિટ હોય એને તમે માઇક્રોવેવ કરી લ્યો એકાદ મિનિટ માટે. જેવા તમારા બિસ્કિટ ખરાબ હોય એ પ્રમાણે તમે જે છે ટાઈમ રાખી શકો છો. પછી 1 મિનિટ મેં અહીંયા રાખ્યું તો પછી થોડીક વાર એને રેસ્ટ કરવા દેવાનું છે. પછી તમારે એને ટેસ્ટ યાની કે તમારે આને કટ કરીને જોઈ લેવાનું છે કે આપણું બિસ્કિટ ફરીથી ક્રિસ્પી થઈ ગયું છે કે નહીં. અને પછી તમારે આ બિસ્કિટ હોય કે બીજા બિસ્કિટ હોય એને સ્ટોર કરવા માટે પ્લાસ્ટિક કે ગ્લાસના કન્ટેનર લઈ એમાં આ રીતના ચોખા નાખી અને બધા બિસ્કિટ ભરી દેવાના છે. કેમ કે ચોખા છે એકદમ મોઇશ્ચર સોક કરી લેશે, નમી નહીં આવે, કીટાણુ નહીં થાય, હવાઈ પણ નહીં જાય.